Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સરકાર એક તરફ એક પેડ માં કે નામે કાર્યક્રમો કરી પ્રજાના ટેક્સના લાખો કરોડો રૂપિયાનો ધુમાડો કરી પોસ્ટરો, બેનરો લગાડે છે અને લોકોને પ્રોત્સાહિત કરે છે કે તમે વૃક્ષો ઉગાડો. એથી પણ આગળ વધીને સરકાર તો લોકોને સોગંદ ખવડાવે છે, પ્રતિજ્ઞાઓ લેવડાવે છે કે અમે એક વૃક્ષ વાવીશું, પરંતુ પોતાના જ સરકારી ખાતાઓમાં એક પેડ માં કે નામે ઉગાડેલા જે વૃક્ષો છે તેની સાથે શું કરવામાં આવી રહ્યું છે તેના દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર. આ દ્રશ્યો છે રાજપીપળાની DGVCL કચેરીના, કે જ્યાં એક વ્યક્તિ સાહેબની સૂચનાના આધારે આડેધડ ઝાડના કુવાડીના ફટકા મારીને કાપતો દેખાઈ રહ્યો છે. નર્મદા લાઈવ ઘટના સ્થળે પહોંચે પહેલાં ઘણા વૃક્ષોનો સફાયો કરી નાખવામાં આવ્યો હતો અને તેના ડાળખા વેરણ છેરણ પડી રહ્યા હતા. ત્યારે નર્મદા લાઈવનો કેમેરો ચાલુ જોઈને વૃક્ષ કાપી રહેલો વ્યક્તિ ત્યાંથી ખસી ગયો હતો. અમે જ્યારે તેને પૂછ્યું કે તમને આ ઝાડ કાપવાની સૂચના કોણ આપી, ત્યારે તેમણે કહ્યું કે અમે કોન્ટ્રાક્ટરની સૂચનાથી આ ઝાડ કાપી રહ્યા છે.
વૃક્ષોથી
વૃક્ષોથી પર્યાવરણ ચોખ્ખું રહે છે. ઉનાળામાં લીલા ઝાડનો લોકો છાંયડો શોધતા હોય છે અને સરકાર વડાપ્રધાનના જન્મદિવસે એક પેડ માં કે નામના કાર્યક્રમો કરીને લોકોને વૃક્ષો ઉગાડવાની સુફિયાણી સલાહ આપતા હોય છે, પરંતુ પોતાના જ વિભાગની કચેરીના પ્રાંગણમાં આવેલા સુશોભિત વૃક્ષો આ રીતે આડેધડ કાપવામાં આવી રહ્યા છે. ત્યારે શું આ કચેરીના કયા ઉચ્ચ અધિકારીના કહેવાથી આ લીલા વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે? એની તપાસ કોણ કરશે અને એનો જવાબ કોણ આપશે?